જિલ્લાનું માળિયા હાટીનાનું ગ્રુપ કે ગુજરાતની અંદર ચેમ્પિયન બનેલું છે, તેવું બ્રહ્મપુરી દાંડિયા રાસ ગ્રુપ આજે ઓરિસ્સા રાજ્યની અંદર પદમપુર ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ આપવા જઈ રહી છે. ત્યારે જુનાગઢ જિલ્લાનું એક ગૌરવ અને સોરઠનું ખમીરવંતા રાસો ત્યાં રજૂ કરશે. ઢાલ તલવાર, મણિયારો, લાઠીદાવ, તલવાર, પટ્ટાબાજી વગેરે. આ ગ્રુપને આજે 55 વર્ષથી અસ્તિત્વમાં છે અને ચાર ચાર વખત ગુજરાતની અંદર ચેમ્પિયનશીપ મેળવી છે. આજે અમને આનંદ થાય છે કે અમારી આ બીજી અને ત્રીજી પેઢીના કલાકારો આ રાજ્યમાં જઈ રહ્યા છે અને ત્યાંથી તારીખ 17મી ડિસેમ્બરના રોજ રાજસ્થાન મુકામે ઉદયપુરમાં શિલ્પ પ્રોગ્રામ ઉત્સવની અંદર 4-6 દિવસનો કાર્યક્રમની અંદર આ દરેક કલાઓ રજૂ કરી અને સમગ્ર ગુજરાત રાજ્યનું રાજસ્થાન અને ઓરિસ્સા રાજ્યમાં કલાઓ રજૂ કરી અને ગુજરાત સરકારને અને ગુજરાત રાજ્યને ગૌરવવંતું બનાવશે, તેનો આજ અમને ખૂબ ખૂબ આનંદ છે. આ ગ્રુપ અદ્ભુત છે. આજ 55 વર્ષથી આ અસ્તિત્વમાં છે અને તે મા આદ્યાશક્તિની અસીમ કૃપાથી સરસ રીતે ચાલી રહ્યું છે. બોલ અંબે.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.